નવા વર્ષના તમામ kutchi ભાઈઓ બહેનોને નૂતન વર્ષાભિનંદન. સાથે સાથે kutch જિલ્લામાં વૃક્ષારોપણ અને જળસંચયની જે કામગીરી કરી રહેતી સંસ્થાઓ છે તેમને મા આશાપુરામાં વધુમાં વધુ આ કાર્ય કરવાની શક્તિ આપે. તેમજ mundra તાલુકો સતત ઔદ્યોગિક હબ બની રહ્યો છે ત્યારે એને લગતી સંસ્થાઓ પણ પ્રદૂષણ મુક્ત કરાવે અને ઓછું પ્રદૂષણ થાય એના માટે સંસ્થા, સરકાર અને આમ પ્રજા સતત જાગૃત રહે અને એ માટે પ્રજાને વિશેષ જવાબદારી થતી હોય પ્રશ્ન ઉપાડવા જોઈએ. તેમજ કામમાં એટલે પ્રગતિમાં અડચણરૂપ ન થાય તેવી રીતે મુન્દ્રાની પ્રગતિ સતત થતી રહે એવી મા આશાપુરા તમામ દેશમાં અને વિદેશમાં વસતા kutchi ભાઈઓ બહેનોને નવું વર્ષ શુભકામના, નવા વર્ષની શુભકામના અને શુભેચ્છા સાથે જય માતાજી, જય ભીમેશ્વર.